ભાભરમાં સિકોતર માતાજીના મંદિરે રમેલ યોજાઈ. ભાભર જૂના થરા ત્રણ રસ્તાની બાજુમાં આવેલ સિકોતર માતાજીના મંદિરે રમેલ યોજાઈ હતી, જેમાં ડેકલા ડીજેના તાલે રાતભર ધૂણીને માતાજીની આરાધના કરવામાં આવેલ. ભાભર જૂનામાં આવેલ રાઠોડ ગજુભા દલપતસિંહ પરિવારના ઘરે બિરાજમાન ગંગવા કુવાની સિકોતર માતાના મંદિરે ભુવાજી મંદુભા ગજુભા રાઠોડ દ્વારા વૈશાખ સુદ ચૌદસના રોજ રમેલનું આયોજન કરવામાં આવેલ. ચૌદસની રાત્રે ભુવાજી પાવડિયા દ્વારા માતાજીની આરતી પૂજા કરીને રાત્રે આમંત્રિત ભુવાજી દ્વારા ધૂણીને લોકોને તેમજ આયોજન કરનાર પરિવારને આશીર્વાદ આપવામાં આવેલ. રાતભર ડેકલા ડીજેના તાલે ભુવાજી પાવડિયા દ્વારા ધૂણીને રમેલની મોજ માણી હતી. પૂનમની વહેલી સવારે ઉગતા સૂર્યની સાક્ષીએ ભુવાજી દ્વારા તેલ ફૂલ ચડાવવામાં આવેલ. સ્વયંસેવક પરિવારના સભ્યો દ્વારા રાતભર ખડે પગે રહીને આવનાર ભુવાજીઓ, મહેમાનો, સગા સંબંધીઓ અને લોકોને ચા પાણી તેમજ સવારે ભોજન પ્રસાદ કરાવીને સેવાનો લાભ લીધો હતો.